નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ હોટલની બાંધકામ સાઇટ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં શ્રમિકનું મોત નીપજ્યું હતું. ગીર સોમનાથ વેરાવળ બાયપાસ પર હોટલ રિજેન્ટાની બાંધકામ સાઇટ પર શ્રમિક પ્લાસ્ટર કામ કરી રહ્યો હતો. આ શ્રમિક પાંચમા માળે કામ કરી રહ્યો હતો. આ દરમિયાન હોટલના નવા વધારાના રૂમનું બાંધકામ ચાલી રહ્યું હતું. તે સમયે અરવિંદ ગઢિયા નામના 45 વર્ષીય શ્રમિક પર પથ્થર પડ્યો હતો. આ પથ્થર વાગતા અરવિંદ ઘડિયાનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા શ્રમિકને સામાન્ય ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે બનાવ અંગે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Gir Somnath. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.